જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે જવાનું છે વાડીએ, કારણ કે આપણે વાડીએ કૂવામાંથી ગાળ કાઢવાની કંપી આવેલી છે. તો ચાલો આપણે વાડીએ મળીએ. તો ફાઇનલી ગાઈઝ, હવે આપણને લિફ્ટ મળી ગઈ છે. હવે આપણે ગાડીમાં બેસીને વાડીએ જવાનું છે. હવે આપણને પણ બીજી લિફ્ટ પણ મળી ગઈ. એ તો આપણા ભાઈબંધની જ ગાડી હતી. આ છે આપણી વાડીનો ફરતો એક કેળો છે, એવડો કેળો આપણે બતાડવી. જે આપણે અહીંથી વાડી આપણી બહુ આગી છે, વાડી હાલીને જવાનું છે. આ છે આપણે ગાળ કાઢવાની કંપી, જેના લીધે આપણે હેઠે ઉતરવાનું અને અંદરથી ગાળ કાઢવાનો હોય. જો આવી રીતે ડોલીમાં બેસી જવાનું અને પછી ગાળ કાઢવાનો હોય. અને આપણે અત્યારે આવડા ઉતરશે આગળ, આપણે તે જોઈ વિડીયોમાં બન્યા રહેજો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી દેજો. અને આવડા ઉતરવાવાળા પણ લાઇક કરવાનું કહે છે, એટલે લાઇક કરી દેજો. એને તો એમ લાગતું છે હું ફોટા પાડું છું, જો ફોટા નથી પાડતો હું. અને અહીંયા એક બેલું છે જે માથે ન પડે એના માટે આપણે કાઢવાનું છે. એ બેલું કાઢવા માટે ઘડીક રહે, હજી જોવે છે બેલું હલતું નથી ને, નકર પછી આપણે ગાળ કાઢતા હોય ને માથે પડે કાં મોટરની માથે પડે, એટલે આપણે જોવું પડે. અને હવે સરખી રીતે જોઈ લીધું છે અને ખબર પડી કે હવે બેલું થોડુંક અંદર છે, એટલે આપણે બેલાને રહીને હવે અંદર જાય અને અંદરથી ડોલસું બહાર ભરાઈને આવી રહ્યું છે. આવી રીતે કૂવામાંથી બહાર આવે અને પછી અહીંયા આકડીઓ ખોલીને ઠલવવામાં આવે ગાળ. આવી રીતે કૂવામાંથી ગાળ કાઢવામાં આવે છે. અને આપણે કૂવામાં ઉતરી ગયા. આ ડોલસું છે અને અમે ડોલી કહેવામાં આવે છે. તમે શું કહો તો કમેન્ટમાં બતાવજો. અને આપણે હવે આને ભરાઈ ગયું છે એટલે હવે આને ઉપર જવા દેવાનું. પહેલાં આપણે ફરે નહીં ત્યારે એટલે આપણે સરખું બાંધી રાખવું પડે. અને ઉપર જઈ રહ્યું છે. આવી રીતે કૂવામાંથી બહાર ગાળ કાઢવાનો હોય. અને આપણે કૂવામાં પાણી ભરેલ છે, 1થી 2 ફૂટ છે. અને આપણે એક ડાર આવે છે અત્યારે શિયાળામાં, એટલે પાણી બહુ રહેતું નથી. દહ કૈયા પીવે એટલે આપણે ગાળ કાઢવો. અને આ બી થોડુંક પાણી આવે છે, બે ડાર છે, એક આ ડાર, એવી રીતે બે ડારમાંથી થોડું થોડું પાણી આવે. અને આ પૂરો આપણો કૂવો છે અને આ ગાળ છે. અને આવી રીતે કોરો છે, આ સાઈડ પાણી છે ને, અને પાવડે પાવડે ભરવામાં આવે. જો આવી રીતે આવડો ગાળ કાઢે છે અને આ પાણી આવે છે આપણે બિસ્લેરી હો, ઓરિજિનલ એક નંબર પાણી આવે છે. ચોમાસાનું વરસાદનું એક નંબર પાણી આવે. જુઓ અહીંથી પણ કુદરતી રીતે જમીનમાંથી પાણી આવે. ધોધ પડતો હોય તેમ પાણી આવે છે. એક બીજા ડારમાં તમે જોઈ શકો છો, પણ થોડું આવે, ધોધ મોટો હોય ને આ તો થોડુંક અમથું જ પાણી આવે છે. અને આ કોરો ગાળ છે તેને ભરવાનો હોય. એક સાઈડ કોરો છે, એક સાઈડ થોડો ખાડો છે. અને આપણો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અમારી ચેનલમાં નવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઇક કરી દેજો.